રાજા ભિખારી કે રાજા ભિખારી કે રાજા ભિખારી કે.
જય. જય. પધાર રહે હે.
આજના ફરિયાદારને બોલાવો.
સિપાહી, આજની ફરિયાદીને બોલાવો.
એ એ રહા રાજા ખતમ. બોલ, તારી ફરિયાદી શું હે?
મહારાજ, મારો ડાબો પગ પાઈ ગયો છે એટલે મારો હાથ દુખાય છે.
એવો તો તું શું કરતો તો જે તારો ડાબો પગ અ, ભાજ્યો ને તને હાથે દુખાય છે?
મહારાજ, હું કોટાના ઝાડ ઉપર ચડી ખાટી લાગી એટલે પડ્યો હોય એટલે એ કોટો વાગ્યો.
अच्छा बात नहीं है।
તું ઓબલી ખાવા ઝાડ ઉપર ચડ્યો તો તો ઝાડાનું હતું?
બાવળિયાનું.
મૂર્ખા, બાવળિયાના ઝાડ ઉપર ઓબલી હોય?
મહારાજ, એના ઉપર એક વાબલી લટકી રહી હતી.
હારું, બાવળિયાના ઝાડ ઉપર ઓબલી ચિયો મૂકી ગયો તો? હવે એને બોલાવો. બાવળિયાના ઝાડ ઉપર જેવો ઓબલી મૂકી ગયો એને બોલાવો.
જી હુકુમ મહારાજ. મને કેટલા લઈ દો રાજાના દરબારમાં?
હા, રાજા ભિખારી તને ક્યાં હે? બાવળિયાના ઝાડ ઉપર ઓબલી તે મેં કીધી ફૂલાવા
ખાવા.
કોને ખાવા મૂકી હતી?
માળા.
એટલો બધો ઊંચો જઈને ખાતો તો?
ઓએ.
બીજી ઓબલી હે તાર જોડે?
હા.
તો લાય.
લો રાજા ભિખારી તને.
रुको जरा, सबर करो।
ને આ ચીવી ઓબલી પાસે જે ડુ હે. ઓબલી તો ચોય લાગતી નહીં આ.
ઓબલી છે.
ચોહીન ઓબલી દેખાય હે તને. લાવો ચોહીન.
બાવળિયાના ઝાડ ઉપર છે.
બાવળિયાના ઝાડ ઉપર તો હતી.
તો બીજી હતી.
તો આ બીજી ચોહીન લાયો?
મેં ખાવા મેં કીધું કીધું તું.
ये बाबूराव का स्टाइल है।
ન્યાયમંત્રી, ફરિયાદીને બોલાવ લાય.
ફરિયાદી હાજર હો.
મારો ન્યાય નિકાલો. હવે હું હવે રાંધીશ કેવી રીતના?
रुको जरा, सबर करो। बोला धक्का मुक्की नहीं करने का।
ઓનો હાથ કાપીને ફરિયાદીના ઉપર લગાવી દે.
अच्छा बात नहीं है।
ફરિયાદી, તને આ મંજૂર છે?
બરોબર.
તને મંજૂર હે?
जा पूछ क्या।
હા.
બરોબર. તો.
તો મિત્રો, વાનો ન્યાય થઈ ગયો છે. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. રાજા ભિખારી ને જય હો!
જય હો.
રાજા ભિખારી ને મિત્રો, આનો પાર્ટ ટુ અથવા કે નેક્સ્ટ પાર્ટ આવશે.
સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો.
સબસ્ક્રાઇબ કરજો.
આ પાર્ટ જલ્દી જલ્દી આવશે.
આનો પાર્ટ નેક્સ્ટ જલ્દી આવશે.